બાર વર્ષ બાદ ભારતમાં મહાકુંભ યોજાય અને ભારતના અધ્યાત્મમાં, ભારતના ધાર્મિક જીવનમાં મહાકુંભનું ખૂબ જ મહત્વ. વર્ષ બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં યોજાઈ રહ્યો છે. ભારતભરમાંથી, દુનિયાભરમાંથી લોકો મહાકુંભમાં સ્નાન કરવા માટે જઈ રહ્યા છે. પરંતુ યાર, એક વસ્તુ ખૂબ જ દુઃખ આપે એવી છે. IITian baba અને મોનાલીસા કરીને એક દીકરી છે, આ બંનેનું કવરેજ જે રીતે મીડિયાએ આપ્યું, ઠીક છે, આપણે એવું નથી કહેતા કે તમે ખાલી બીજા જે સાધુઓ છે એમના ઇન્ટરવ્યૂ લો, મહાકુંભ શા માટે યોજાય છે એની જ વાતો કરતા રહો, એ પણ બોરિંગ બની જશે. લોકોને મનોરંજન જોઈએ, લોકોને થોડુંક ચેન્જ જોઈએ. આપણે માનીએ છીએ કે તમે હળવાશ માટે થોડુંક આ પ્રકારનું હલકું, પણ ચોવીસ કલાક ચોવીસ કલાક આપણે આનું કવરેજ કરીશું? IITian બાબાની પાછળ ધોકોને દોણી લઈને પડી ગયા. IITian baba બોમ્બ, પહેલાં તો પોઝિટિવ કવરેજ ચાલુ થયું, બોમ્બે આઈઆઈટીમાંથી ભણ્યા, મોટા પેકેજની નોકરીઓ છોડી દીધી, સંત બન્યા છે, સાધુ બન્યા છે. પછી મા બાપ ક્યાં છે અને મા બાપ એમના ગુહાર લગાવી રહ્યા છે, એમને ઘરે જવું જોઈએ, એમની માનસિક સ્થિતિ સારી નથી, કેમ ગુમ થઈ ગયા, યોગી મામલે શું કીધું. અરે યાર, કોઈ એક વ્યક્તિ તો આટલા બધા દિવસોથી તમારા ચોવીસ કલાકના સ્લોટ ભર્યા જ કરે, ભર્યા જ કરે, ભર્યા જ કરે, મતલબ કંઈક પણ ચલાયા જ કરવાનું. અને એ જ રીતે પેલી મોનાલીસા દીકરીનું કર્યું, બિચારી માળા વેચતી હતી, સોળ વર્ષની મધ્યપ્રદેશની આપણી દીકરી, આપણી બેન મહાકુંભમાં જઈને માળા વેચતી હતી, બે ટંકનું રોટિયું રડતી હતી, પરિવારને મદદ કરતી હતી. એના માટે આપણે એવી સ્થિતિ પેદા કરી કે એ દીકરીનો ધંધો ઠપ થઈ ગયો, બહાર નથી નીકળી શકતી, પરિવાર આખો હતપ્રત છે, ડઘાઈ ગયો. કારણ કે આવું પાપારાજી કલ્ચર સામાન્ય જીવનમાં તો હોતું નથી. એટલે એ પરિવાર આજે ડઘાયેલો છે, એને ખબર નથી પડતી કે કઈ રીતે હેન્ડલ કરીએ અમે આ પરિસ્થિતિને. એ દીકરીને હવે તો કાલના સમાચાર મુજબ તો કુંભમાંથી ગાયબ કરી દીધી, મતલબ ઘરે પરત લઈ ગયા, તો ઘરે પણ શાંતિ લેવા નથી દેતા મીડિયાવાળા. ત્યાં એના ઘર ક્યાં અને એના દાદાને મળી રહ્યા છે. એના ઘરની સ્થિતિ જોતા આપણને ખબર પડે કે કેટલું જરૂરી છે એના માટે કમાવવું. ઠીક છે, તમારા કવરેજથી એને કોઈ બોલિવૂડમાં ઓફર મળી જાય ને કંઈક થાય તો ઠીક છે, ક્રાંતિ, પણ એવું નહીં થાય તો અત્યારે જે ધંધો ચાલતો હતો. બીજું, તમે જ્યારે એક સામાન્ય માણસને રાતોરાત સેલિબ્રિટી બનાવો એટલે ખૂબ એ તણાવમાં આવે, એ હેન્ડલ ન કરી શકે. આ થોડું બોલિવૂડનો કોઈ સ્ટાર છે કે જે પાપારાઝી મીડિયા હેન્ડલ કરવાનો એને અનુભવ હોય. ખૂબ જ ડઘાઈ ગઈ દીકરી, ખૂબ જ ડરી ગઈ. તો યાર, મહાકુંભ એટલા માટે થતો હતો કે બાર વર્ષ બાદ આખા ભારતના સંતો, ભારતના સામાજિક જીવનમાં રહેલા લોકો, ભારતનો આમ નાગરિક, આ બધા ભેગા થતા, મનોમંથન કરતા, આવનારા બાર વર્ષ માટે ભારત કઈ રીતે ચલાવીશું, પંથ સંપ્રદાય કઈ રીતે ચલાવીશું, આધ્યાત્મ ભારતનું કેવું રહેશે, નીતિ નિયમો સમાજના કેવા રહેશે, આ માટે ભેગા થતા હતા.
એના બદલે આપણે ક્યાં લઈ ગયા મહાકુંભ બે? એ વાત તો એક પણ કવરેજ કમનસીબે એક પણ કવરેજ મને એવું નથી જોવા મળ્યું મિત્રો, જેમાં મહાકુંભ બે શા માટે યોજાય છે, એનું શું મહત્વ, અમૃત સ્નાન, શાહી સ્નાન કહી દીધું, કવરેજ તમે આપી દીધું, શામાં કઈ રીતે એ ખરા અર્થમાં અમૃત સ્નાન? શું ફ્લાઇટમાં બેસીને ત્યાં જઈને નહીં લેવાથી પુણ્ય મળી જાય, પાપ ધોવાઈ જાય? કે પછી એનો વાસ્તવિક અર્થ એ હતો કે આખા ભારતમાંથી કેરળાથી લઈ અને બધા જ લોકો જ્યાં મહાકુંભ હતો, ઉજ્જૈન કે અહીંયા ગમે તે નાસિક, જ્યાં પણ મહાકુંભ હોય ત્યાં બધા લોકો ચાલીને જતા, ગામડાઓમાં થઈને જતા અને લોકો સાથે સત્સંગ કીર્તન કરતાં કરતાં બે ત્રણ મહિને પહોંચતા અને ત્યાં જતાં જતાં ખરેખર પવિત્ર થઈ જતા. કારણ કે આટલા બધા દિવસો તમે એક જ ધારા એક વાતાવરણમાં રહો, આધ્યાત્મિક ચર્ચાઓ કરો, ભજન કીર્તન કરો ગામડે ગામડે, એટલે તમારો અહંકાર ઓગળી જાય, તમારી ભીતર પવિત્રતા આવી જાય, તમારી ભીતર જે નકારાત્મક ભાવ હોય, ઈર્ષા હોય, ક્રોધ હોય, દ્વેષ હોય, એ બધું ખતમ થાય. ત્યારબાદ નવ ને એને શાહી સ્નાન અમૃત સ્નાન કહેવાય, એનું પુણ્ય હોય આ રીતે ફ્લાઇટમાં બેસીને. ઠીક છે, આજે તમે જે જઈને કરો છો, બે વર્ષ બે હજાર પચીસમાં આવું જ રહે, કોઈ હવે ચાલીને ન જાય, પણ કમસે કમ એની તો કવરેજ આપો મીડિયાવાળા, એની તો ચર્ચા કરો કે શા માટે મહાકુંભ યોજાતો હતો. આ બધી ચર્ચા કરો ને તમે કે અહીંયા નિયમો બનતા, સમાજના નિયમો બનતા, પંચ સંપ્રદાયવાળા કોઈને લૂંટતા હોય, ચૂનો લગાવતા હોય તો એમને સીધા કરવાનું કામ થતું, આગામી બાર વર્ષ માટે નવા નિયમો બનતા, આ બધું એસેસમેન્ટ થતું, બંધારણ બનતું ભાઈ અધ્યાત્મનું, ધર્મનું. લોકો આ રીતે પગપાળા જતા, ગામડે ગામડે સત્સંગ કરી જતા, એ બધું કવરેજ નહીં આપે. આઈઆઈટી બાબાએ ક્યાં પાણી પીધું, ક્યાં વોશરૂમ ગયા, અરે યાર આ ભારત વર્ષ છે, આના માટે મહાકુંભ આપણે યોજ્યો હતો. બીજી બધી ઇવેન્ટની અંદર તમે સસ્તા મનોરંજન માટે જઈ અને સસ્તું કવરેજ કરો, અપેક્ષિત છે, ઠીક છે, પણ મહાકુંભ બે હજાર અને આ પણ કરો, પચાસ ટકા આ કરો, પચાસ ટકા મહાકુંભની વાસ્તવિક વાતો કરો ને શા માટે યોજાતો હતો. બીજા ઘણા બધા સાધુઓ છે, ઘણા બધા અખાડા છે, પ્રાચીન અખાડાઓ છે ત્યાં, તો એ બધું કોઈને કરવું નથી જ્યાંથી ટીઆરપી મળે. અને આખા આપણા દર્શકો પણ ખબર નહીં, એક માણસ આઈઆઈટી કેટલું બધું જોશો તમે. ઠીક છે, એક દિવસ બે દિવસ તમે જોઈ લીધું, મુંબઈમાં આઈઆઈટી કર્યું છે, પેકેજ છોડ્યું છે, હવે તો જપો. અને પેલી દીકરી મોનાલીસા, ઠીક છે. આ તો તમે જ્યાં પણ મહાકુંભ બે હજાર પચીસ લેટેસ્ટ તમે લખો, તમને આઈઆઈટીએન બાબા અને મોનાલીસા સિવાય કંઈ નહીં દેખાય. તો આના માટે આપણે બાર વર્ષે મળ્યા હતા આ પ્રકારનું કવરેજ કરવા માટે. તો યાર આપણને દુઃખ થાય છે કે ક્યાં આપણે ભારતને લઈ જઈ રહ્યા છીએ. ચોવીસ કલાકની ચેનલોના સ્લોટ ભરવા માટે આપણે ગમે તે કરી રહ્યા છીએ. Anyway, thanks for watching and like, share and subscribe my channel.